હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ Ranjan Ni Rasoiમાં. તો આજે આપણે બનાવવાના છીએ કોબીજ અને વટાણાનું શાક, જે બનાવવામાં ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. એમાં બહુ બનવામાં વધારે સમય નથી લાગતો. તો ચાલો આપણે રેસીપી શરૂ કરી લઈએ. તો એના માટે મેં આ એક ચમચી લસણ આદુની પેસ્ટ, પલાળેલા પાણીવાળા વટાણા, એક ટામેટું, બે ઝીણી સમારેલી લીલી મરચી અને પાંચસો ગ્રામ જેવી કોબીજને ધોઈને સમારીને લઈ લીધી છે. તો હવે આપણે તપેલામાં બે ચમચી બે ચમચા જેવું તેલ એડ કરશું અને તેલ સારી રીતે ગરમ થઈ જાય એટલે આપણે અડધી ચમચી રાઈ એડ કરશું અને અડધી ચમચી જીરું પણ એડ કરીશું. રાઈને જીરું સારી રીતે થઈ જાય એટલે આપણે એમાં બે ઝીણી સમારેલી લીલી મરચી એડ કરશું. હવે આપણે અડધી ચમચી હળદર એડ કરશું અને એમાં પાણીવાળા વટાણા એડ કરશું. તો વટાણામાં પાણી સાથે જ એડ કરવાના છે. જો એમના વટાણા એડ કરશો તો બધા જ વટાણા ફૂટીને બહાર આવી જશે, તો આ વાતનું ખાસ ધ્યાન રાખજો. હવે આપણે આમાં સ્વાદ અનુસાર મીઠું એડ કરી દઈએ અને સારી રીતે મિક્સ કરી લઈએ. તો મીઠું એડ કરવાથી વટાણા ઝડપથી ચડી જાય છે. તો હવે આને પાંચેક મિનિટ માટે ઢાંકીને થવા દઈશું. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે, જોઈ લઈએ આપણે. તો હવે આપણે આમાં એક ચમચી લસણ આદુની પેસ્ટ એડ કરશું અને એક ઝીણું સમારેલું ટામેટું એડ કરશું. હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી લેશું અને વટાણા ચેક કરી લેશું કે વટાણા આપણા ચડ્યા છે કે નહીં. તો વટાણા પણ આપણા પચાસ ટકા જેવા કૂક થઈ ગયા છે. તો હવે આપણે આમાં મસાલા એડ કરશું. તો હવે એક ચમચી ધાણા જીરું પાવડર, બેથી ત્રણ ચમચી લાલ મરચું પાવડર એડ કરશું. લાલ મરચું પાવડર તમે તમારા ટેસ્ટ પ્રમાણે, જેવું તમારા ઘરમાં તીખું ખાતા હોય એ પ્રમાણે એડ કરવું. હવે આપણે આમાં એક ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, જેનાથી કલર બહુ સારો આવે છે. હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. તો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં ઝીણી સમારેલી કોબીજ એડ કરી દઈશું. હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. ફ્રેન્ડ્સ, આ કોબીજમાંથી પાણી રિલીઝ થશે એટલે આપણે પાણી આમાં એડ નથી કરવાના. કોબીજના પાણીથી જ વટાણા અને કોબીજ કૂક થઈ જશે. તો બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે આમાં કોબીજના ભાગના મસાલા એડ કરશું. તો એના માટે અહીંયા સ્વાદ અનુસાર મીઠું નાખશું, એક ચોથાઈ જેટલો ગરમ મસાલો એડ કરશું અને એક ચોથાઈ જેટલો હળદર પાવડર એડ કરશું. હવે આ બધું જ સારી રીતે મિક્સ કરી લેશું.
તો બધું જ સરસ રીતે મિક્સ થઈ ગયું છે. હવે આને પાંચેક મિનિટ માટે ઢાંકીને કૂક થવા દઈશું. તો પાંચ સાત મિનિટ જેવું થઈ ગયું છે. તમે જોઈ શકો છો કેવો સરસ કલર પણ આવ્યો છે અને સુગંધ પણ બહુ સરસ આવી રહી છે. તો હવે આપણે આમાં ઉપરથી કોથમીરના પાન એડ કરી અને સારી રીતે મિક્સ કરી લેશું. સરસ રીતે મિક્સ કરી લઈએ. તો તમે જોઈ શકો છો, જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવું સરસ લાલ ચટાકેદાર આપણું કોબીજ અને વટાણાનું શાક રેડી થઈ ગયું છે અને વટાણા પણ એકદમ સરસ રીતે ચડી ગયા છે. તો ચાલો હવે આને સર્વ કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, આ શાક એકદમ જલ્દીથી ને ઝડપથી બનીને તૈયાર થઈ જાય છે. તો આને એકવાર તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો. તમે અલગ અલગ રીતથી જરૂરથી કોબીજનું શાક બનાવ્યું હશે, પણ આ રીતથી ટ્રાય કરજો, તમારા ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. તો તૈયાર છે આપણું આ કોબીજ અને વટાણાનું શાક.